નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ડે ન્યૂઝ કરજણ નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું નવા બજાર વિસ્તારમાં સફાઈ અભિયાન થયું બાદમાં નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે પ્રધાનમંત્રીના દીર્ઘ આયુષ્ય માટે જળાભિષેક થયો સાથે સાથે સ્વામિનારાયણ મંદિર ખાતે કરજણ આરોગ્ય ખાતાના સહયોગથી આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો આમ વિવિધ કાર્યક્રમો થકી પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી પ્રસંગે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિમલ ભટ્ટ નગરપાલિકા પ્રમુખ ઇલાબા અટાલિયા ઉપપ્રમુખ જયેશ પટેલ નગરપાલિકાના સભ્યો અને ભાજપ સંગઠનના વિવિધ હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાન મહાદેવજીના સાનિધ્યમાં જળાભિષેક કરી આદરણીય પ્રધાનમંત્રીજીના દીર્ઘાયુ માટેની સૌ કાર્યકર્તાઓ સાથે પ્રાર્થના કરી અને દેશ આખી દુનિયાની અંદર આગવા સ્થાન ઉપર પહોંચે એવી ભગવાનને પ્રાર્થના કરી સાથે જ વિસ્તારની અંદર સફાઈ અભિયાનનું પણ કામકાજ કર્યું તેમાં શ્રી અક્ષયભાઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી ઇલાબા ઉપપ્રમુખ ચેરમેન દરેક સમિતિઓના ચેરમેન અમારા મહામંત્રી શ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા અને અત્યારે વડતાલ તાબાના મંદિરની અંદર સુવર્ણ પ્રાસન બાળકો માટેનો કેમ્પ ચાલી રહ્યો છે તેમાં જનરલ તપાસનો પણ કેમ્પ સરકારી દવાખાનાના સહયોગથી અને સંજીવની હોસ્પિટલના સહયોગથી ચાલી રહ્યો છે આ સર્વે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના જન્મોત્સવને ઉજવણીના ભાગરૂપે આ બધા વિવિધ કાર્યક્રમો કરજણ નગરમાં કરવામાં આવ્યા